મિત્રો, આજે આપણે Std eleven Commerceના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો લઈને આવ્યા છીએ। આ વિડીયોમાં આપણે Vikas Book Accounts Subject Section A અસાઇનમેન્ટના બધા પ્રશ્નોના સરળ અને સ્પષ્ટ સોલ્યુશન સમજવાના છે। આ વિડિયો ખાસ કરીને એ વિદ્યાર્થીઓ માટે છે જે એક્ઝામમાં સારા માર્ક્સ મેળવવા માંગે છે અને અસાઇનમેન્ટને પ્રોપર રીતે તૈયાર કરવા માંગે છે। પીડીએફ મેળવવા ઈશિતા હોટો મારા નંબર કોન્ટેક્ટ કરો। એક સબ્જેક્ટના સોલ્યુશનના માટે વીસ રૂપીસ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો। તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ Std eleven Accounts Vikas Assignment Section A ના સંપૂર્ણ સોલ્યુશન સાથે।
તમે વિડીયોને સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો। તમને પીડીએફ મેળવવા ઈચ્છતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને મેસેજ કરો. વોટ્સઅપ નંબર આપેલ છે મેં મારો. તમારા બધા વિદ્યાર્થી મિત્રો અને ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને મોકલો. તમારા માટે મેં અવારનવાર અલગ અલગ સબ્જેક્ટના સોલ્યુશન લાવી. આના પહેલાં મેં ઇકોનોમિક્સનું સોલ્યુશન મૂકેલ છે, તે તમે જરૂરથી જોજો.